જુનાગઢમાં આપના નેતા અને કાર્યકરોની વિરોધ પ્રદર્શન કરાતા અટકાયત કરવામાં આવી છે. બોટાદના હળવદમાં શાંત વિરોધ પ્રદર્શનને ભાજપે ઉગ્ર આંદોલનનું રૂપ આપવા બાબતે બસ સ્ટેશન ખાતે કાળી પટ્ટી બાંધી વિરોધ કરતા આપના નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહિલા નેતા રેશમા પટેલ સહિત કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
તો અમારી માંગણી એ પણ છે કે સમગ્ર ગુજરાતના ખેડૂતોને રાહત આપવા માટે કિસાનો માટેનું એક કમિશન બનાવવામાં આવે અને નહીં બનાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અને બીજી વસ્તુ કે આવું દમન ક્યારેય નહીં સહન કરીએ. ભાજપના ઈશારે પોલીસ દ્વારા જે દમન થાય છે અમે નહીં સહન કરીએ. અમે રોડ ઉપર નીકળીને પણ આંદોલન કરીશું. અને અત્યારે પણ જોઈ લો કે પોલીસ કાફલો ગોઠવાઈ ગયો છે. અમે જનતાને મેસેજ આપવા માટે કાળી પટ્ટી બાંધીને નીકળીએ છીએ તો વાંધો શું છે? કેમ અમારો અવાજ દબાવવામાં આવે છે? અમારા અઢીસો ખેડૂતોને બોટાદમાં બંધ કરી દેવામાં આવ્યા છે. એને પાણી દેવામાં નથી આવતું, એને ખાવાનું દેવામાં નથી આવતું, એને અન્ન દેવામાં નથી આવતું. આજે નિર્દોષ ખેડૂતો જેલમાં બંધ છે અને ગુનેગારો ખુલ્લા ફરે છે. ગુનેગારોને પકડો, ભાજપના મળતિયાઓને પકડો અને અમારા ખેડૂતોને મુક્ત કરો, અમારા આગેવાનોને, અમારા કાર્યકર્તાઓને મુક્ત કરો. અમારી માંગણી છે અને ખેડૂતો માટેના કમિશન રચવાની અમારી માંગણી છે કે સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે કમિશનની રચના કરવામાં આવે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.